આજે કાંકરેજ તાલુકાની જનતા માટે ખૂબ આનંદના સમાચાર છે. કાંકરેજ તાલુકાનું વિભાજન કરી અને ભૌગોલિક દ્રષ્ટિએ કાંકરેજ તાલુકો ખૂબ મોટો હતો. વર્ષોથી લોકોની લાગણી હતી, જ્યારે ભાજપના કાર્યકર્તાઓ કોઈ કાર્યક્રમમાં જાય તો આ વિસ્તારના લોકોની એક જ લાગણી હતી કે ભાઈ, અમને થરા વિસ્તારને એક તાલુકો અલગ આપો અને એ તાલુકાનું નામ એ ઓગડનાથ ભગવાનના નામથી હોય. તો આજે દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વિસ્તારના આગેવાન આદરણીય કીર્તિસિંહ વાઘેલાની મહેનતથી, ભાજપના સૌ કાર્યકર્તાઓની લાગણીથી તાલુકાનું વિભાજન કરી અને ઓગડ તાલુકો અલગ કરી અને આપણા વિસ્તારના લોકોની લાગણી, એની જે માગણી હતી એ પૂરી કરી છે બદલ આપણે ફરી એક વખત મોદી સાહેબનો આભાર માનીએ છીએ. બીજી એક લાગણી એ હતી કે જિલ્લાનું વિભાજન થાય, થરાદ જિલ્લો અલગ પડે તો કાંકરેજ તાલુકો આખે આખો એ મૂળ બનાસકાંઠા જિલ્લામાં રહે, એ પણ આપણી લાગણી આદરણીય મોદી સાહેબે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને એમાં જેણે મહેનત કરી છે એવા આપણા આગેવાન કીર્તિસિંહ વાઘેલાએ એ આપણા વિસ્તારને જે મદદ કરી છે બદલ ફરી એક વખત સૌ જેટલા આગેવાનોએ મદદ કરી છે બધા જ આગેવાનોને હું અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને કાંકરેજ તાલુકાની જનતાની જે માગણી હતી એ માગણી પૂરી થઈ છે તો જનતાને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજે અમારી ઓગડજી મહારાજની પવિત્ર ધરા ધરતી, એમાં ઓગડજી મહારાજના નામથી જે ઓગડ તાલુકો બનાવ્યો છે એમાં હું ખૂબ ખૂબ ખુશી છું. અને એની અંદર આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું ખૂબ આભાર માનું છું. સી આર પાટીલ સાહેબનો પણ ખૂબ આભાર છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ખૂબ ઓગડજી મહારાજના આશિકને ઓગડજી મહારાજના સેવક અને મને ખૂબ મારા પ્રિય એવા જિલ્લાના અધ્યક્ષ અમારા કીર્તિસિંહજી વાઘેલા સાહેબને હું મારા અંતરથી આંતરડાથી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે સદાય માટે મા ભગવતી ઓગડજી એમની ખૂબ સડતી કળા કરે. આજે ઓગડજી મહારાજનો, ઓગડજી મહારાજ તો અવજર અમર છે. કવિએ કીધું છે કે ઓગડા ખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા. જગતની અંદર નવખંડની અંદર જ્યારે ઓગડજી મહારાજના નેજા ફરૂકે છે, એમાં આજે લોકશાહીની અંદર જ્યારે અમારા અધ્યક્ષ જિલ્લા બનાસકાંઠા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સાહેબે બાપાનું જ્યારે નામ દિલ્હી તાલુકા લેવલે લખાયું છે, એમાં એમને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મારી ઓગડજી મહારાજના ઓગડજી તાલુકામાં જે વસ્તી છે એમને ખૂબ વિકાસ થાય, ખૂબ પ્રગતિ થાય અને ખૂબ શિક્ષિત થાય. અને મારો ઓગડ તાલુકો જે બને છે એ મને એવું છે કે મારે ઓગડ તાલુકો આ નિવ્યસની બનશે અને ખૂબ ખૂબ શિક્ષિત બનશે એવા મા ભગવતી હિંગળાજના ઓગડજી મહારાજના આશીર્વાદ આપું છું કે સદાય માટે મારો તાલુકો ખૂબ સુખી રહે, ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ થાય. બોલો શ્રી ઓગડજી મહારાજ.